ધારી ખાતે ગણેશ વિસર્જન કાર્યક્રમનું આયોજન કરાયું. ધારી નવી વસાહત લુવર જ્ઞાતિવાડી ગણેશજી મંદિર ખાતે ગણેશ મહોત્સવ સમિતિ યોગીનગર ગણેશ વિસર્જન કાર્યક્રમ સમૂહ આરતી, સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. આ શુભ કાર્યમાં પૂજા અર્ચના, આરતી ધારાસભ્ય જેવી કાકડિયા, ધારી તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, ભૂપતભાઈ વાળા, ઘનશ્યામભાઈ હરિપરા, મૃગેશભાઈ કોટડિયા, અતુલભાઈ કાનાણી, પરેશભાઈ પટણી, ભરતભાઈ પરમાર, અનવરભાઈ લલિયા, ટીનુભાઈ લલિયા, પત્રકાર મુકેશભાઈ રૂપાલિયા, રમેશભાઈ મકવાણા, મનીષભાઈ જોશી, હર્ષદભાઈ રાવલ, શાંતિલાલ પરમાર, સંજયભાઈ જોશી, જિગ્નેશભાઈ ગોસ્વામી, અરુણ વેગડા પત્રકાર, અરવિંદભાઈ દવે પત્રકાર, રાજુભાઈ ગાંધી, ભવસુખભાઈ વાઘેલા, ભરતભાઈ શેઠ, ભરતભાઈ બારોટ, કિશન મકવાણા, દામાણી હાઈસ્કૂલ પ્રિન્સિપલના બારડ સાહેબ તેમજ સ્ટાફ કર્મચારીઓ ભરત બાસોપિયા, મહેશ ગાર્મેટ, રમણીકભાઈ વણઝારા, કાળુભાઈ લિંબાસિયા વગેરે ભાવિ ભક્તોએ આરતીનો લાભ લીધો હતો અને સમૂહ પ્રસાદ લીધેલો હતો તેમજ વિસર્જન કાર્યક્રમ સાથે જોડાયા હતા. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાડા, ધારી.